પ્રકરણ 3. જગત એક ભ્રમ, આત્મજ્ઞાન જ પરમ સત્ય. આ પ્રકરણ વિશ્વની ભ્રામકતા અને ચેતનાના પરમ સત્ય વિશે ઊંડાણપૂર્વક સમજાવે છે. તે સમુદ્ર અને તરંગોના દૃષ્ટાંત દ્વારા આ ગહન વિચારને સ્પષ્ટ કરે છે. જેમ સમુદ્રમાં તરંગો ઉદ્ભવે છે અને પાછા સમુદ્રમાં જ વિલીન થઈ જાય છે, તેમ આ સમગ્ર વિશ્વ ચેતનાના મહાપ્રવાહમાંથી પ્રગટે છે અને અંતે તેમાં જ સમાઈ જાય છે. જ્યારે તરંગો સમુદ્રમાં ભળી જાય છે, ત્યારે તેમનું અલગ નામ, રૂપ કે અસ્તિત્વ રહેતું નથી. આપણે તેમને તરંગ ત્યાં સુધી જ કહીએ છીએ, જ્યાં સુધી તે ઉછળેલા હોય. વાસ્તવિકતામાં તરંગ માત્ર એક આભાસ છે, મૂળભૂત રીતે તે સમુદ્ર જ છે. તેવી જ રીતે ચેતનાના રસમાંથી ઉદ્ભવેલું આ વિશ્વ જ્યાં સુધી ચેતનારસમાં સમાઈ ન જાય, ત્યાં સુધી તે માત્ર એક ભ્રમ છે. વિલીન થતાં જ તે ચેતનારૂપ બની જાય છે. અજ્ઞાન જ ભ્રમનું મૂળ. પ્રકરણ ભારપૂર્વક જણાવે છે કે આ ભ્રમણાઓ ફક્ત અજ્ઞાનને કારણે જ પ્રવર્તે છે. આત્મ અજ્ઞાનથી થાય, પ્રીતિ વિષય વિભ્રમે, અજ્ઞાને છીપના થાયે, લોભ રૂપા તણા ભ્રમે. આનો અર્થ એ છે કે જ્યાં સુધી આત્માનું જ્ઞાન પ્રાપ્ત થતું નથી, ત્યાં સુધી મનુષ્ય વિષયો રૂપી ભ્રમમાં આસક્તિ રાખે છે. જેમ છીપને ન ઓળખવાના કારણે તેમાં ચાંદીનો ભ્રમ થાય છે અને લોભ જાગે છે, પરંતુ વાસ્તવિકતામાં તે ચાંદી નથી. તેથી આવા ભ્રામક પદાર્થો પ્રત્યે પ્રીતિ રાખવાનો કે તેને મેળવવા દોડધામ કરવાનો કોઈ અર્થ નથી. શુદ્ધ આત્મા અને મલિનતા પ્રત્યેની આસક્તિનો વિરોધાભાસ. આ પ્રકરણ આત્માના નિર્મળ, પવિત્ર અને અત્યંત સુંદર સ્વરૂપ પર ભાર મૂકે છે. તે પ્રશ્ન કરે છે કે શુદ્ધ આત્માને જાણ્યા પછી અન્ય કોઈ પ્રત્યે પ્રીતિ કેવી રીતે થઈ શકે? આત્માને જાણતો શુદ્ધ ચૈતન્ય અતિ સુંદર, છતાં આસક્ત ગુહ્યાંગે, પામતો તે મલિનતા. આનો ભાવ એ છે કે જે આત્માને શુદ્ધ ચૈતન્યરૂપ અને અત્યંત સુંદર જાણે છે, તે જો દેહના મલિન ગુપ્ત અંગો પ્રત્યે આસક્ત થાય, તો તેને મલિનતા સિવાય બીજું શું પ્રાપ્ત થશે? એક વિવેકી અને ધીરજવાન વ્યક્તિ પરમ સુંદર અને પરમ પાવન આત્માને છોડીને દેહના મલિન સ્થાનોમાં પ્રીતિ કરતો નથી. આધ્યાત્મિક માર્ગે ચાલનારાઓની આશ્ચર્યજનક આસક્તિ. પ્રકરણ આધ્યાત્મિક માર્ગે ચાલનારાઓમાં પણ જોવા મળતી આસક્તિના વિરોધાભાસ પર પ્રકાશ પાડે છે. સામાન્ય વ્યક્તિઓ માટે ત્યાગ ભલે કઠિન હોય, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે જે વ્યક્તિ પોતાને સર્વ પ્રાણીઓમાં અને સર્વ પ્રાણીઓને પોતાનામાં જુએ છે, તે પણ મમત્વ રાખે છે. જ્યાં મમતા હોય ત્યાં સમતા કેવી રીતે રહી શકે? એ પણ આશ્ચર્યજનક છે કે અનેક જન્મોની ભોગોના અભ્યાસની ટેવને કારણે મોક્ષની ઈચ્છા રાખનાર મુમુક્ષુ પણ કામ ભોગવવા માટે વ્યાકુળ બને છે. અત્યંત દુર્બળ, મૃત્યુની નજીક પહોંચેલો અને કામને જ્ઞાનનો શત્રુ જાણનારો વિદ્વાન પણ કામનું ચિંતન કરે છે. મોક્ષનો ભય. વધુમાં આ પ્રકરણ એ વિરોધાભાસ દર્શાવે છે કે જે વ્યક્તિ હંમેશા મોક્ષ મેળવવા પ્રયત્નશીલ રહે છે, તે મોક્ષના દ્વાર પર આવીને અટકી જાય છે. રાગ વિરાગ, આ લોક પરલોક, નિત્ય અનિત્યના ભેદ જાણનારો મુમુક્ષુ પણ મોક્ષથી ડરે છે, કારણ કે મોક્ષની પ્રાપ્તિ પહેલા મરવું તો પડે જ. ભલા કોણ મરવા રાજી હોય? મુમુક્ષુ પણ મરવા રાજી નથી.
સાચી વિષય વાસનાનો ત્યાગ. અંતે, પ્રકરણ એવા વ્યક્તિનું વર્ણન કરે છે જેણે વાસના મળનો ત્યાગ કર્યો છે. આ ત્યાગ કોઈના ઉપદેશથી નહીં, બળાત્કારે નહીં, હઠાગ્રહથી નહીં કે દેહદમનથી નહીં, પરંતુ અંતઃકરણપૂર્વક થયો છે. આવા વ્યક્તિને વિષય ભોગો ન ભોગવે તો દુઃખ આપતા નથી અને ભોગવે તો સુખ પણ આપતા નથી. તે તો ફક્ત સાક્ષી બનીને જોયા કરે છે. તે સુખ દુઃખથી સદા નિર્લેપ જ રહે છે. આ પ્રકરણ વિશ્વની ક્ષણભંગુરતા, ભ્રમણા સર્જવામાં અજ્ઞાનની શક્તિ અને આત્માની અંતિમ શુદ્ધતા પર ભાર મૂકે છે. તે એ પણ દર્શાવે છે કે કેવી રીતે આધ્યાત્મિક માર્ગે ચાલનારાઓ પણ ઊંડી આસક્તિઓ અને મોક્ષ માટે જરૂરી અંતિમ પરિવર્તનના ભયનો સામનો કરે છે, જે સાચી, પ્રયત્નહીન નિર્લેપતાના વર્ણન સાથે સમાપ્ત થાય છે.